રાપર તાલુકાના પંચાયત કચેરીના પ્રમુખે ખેડૂતોના પાક નિષ્ફળ ન જાય તે અંગે નાયબ કલેકટરને રજૂઆત કરી.
રાપર તાલુકાના ગેડી ગામના ખેડૂતોએ જે પાક વાવેતર કરેલ છે તથા પશુઓના નિભાવ માટે લીલા ચારાનું વાવેતર કરેલ છે, જેથી તે પાક નિષ્ફળ ન જાય તથા આર્થિક રીતે નુકસાન ન થાય તે માટે રાપર તાલુકા પંચાયત કચેરીના પ્રમુખ હરખીબેન ડાયાભાઈ વાઘાણીએ નાયબ કલેક્ટરને રજૂઆત કરેલી છે અને જણાવ્યું હતું કે ગેડી ગામે સ્થાનિકે રોજગારી મળી રહે તેવું કોઈ સાધન ન હોય. ગેડી ગામના ખેડૂત ભાઈઓની બકનબીઓ જે નર્મદા કેનલમાં ચાલુ છે તે બંધ ન કરાવવા માંગણી કરી હતી. Story by Vinod Sadhu, Bhachau.
લાખોના ખર્ચ કર્યા મારે ઉસીના ઉધારા લઈ અને વ્યાજે માણસના બચ્ચા દી રાત મેલી રેઢા મેલી બચ્ચા ને અને માણસ એમાં મજૂરી કરે. આ ડકાર અમને ત્રણ ગણો ડકાર લાગે છે. એક વાર નીતિન પટેલે કે ટીવીમાં છે કે ખેડૂતને રવિ પાકમાં ફૂલ પાણી દેવું, અમાને કુવામાં નાખી આથી એને જો જાહેરાત ના આપી ને તો મેં ખર્ચ ન કરત. આવી અમારી હાલત છે. જો બકનળી અમારી સારું રહે તો અમારી રોજગારી ઊભી થાય અને નકા પશુ છે, મકઈ છે, ઘઉં છે તો અમારી રોજગારી ઊભી થાય એમ છે. અને નકા આથી અમને આપઘાત કરવા માણસ તૈયાર થશે. કરોડોના ખર્ચ કર્યા અને આજ એક કોઈ બે એકર પાઈ છે, કોઈ નથી પાઈ, ખર્ચ કરી મળ્યા છે. એનું શું સાહેબ? ભલે ધબકી પોલીસ આવે છે, પોલીસ તમે બી સાહેબ આવી ધમકીઓ મને આપે ખેડૂતને. અમે કોઈ આતંકવાદી નથી, અમે તો ખેડૂત ઘરની મજૂરી કરતી અને ઘરનું સરકાર કરે કોઈ પાસે અમે લેતા નથી. અમારી ખાસ મજૂરી કરીને અમે ધંધો કરી છે.
ખેડૂત છીએ. હવે એમને આવો પાંચ ગામમાં પાણી જાય છે આ બકરડીથી. એ પણ પાણી જો ના આવે તો બિયારણ છાંટ્યા, કોઈ મકી છાંટી, કોઈ જીરું છાંટ્યું ને કોઈ ધાર કરી, મવડી બાજરી કરી, એમાં હવે જો પાણી ના આવે તો અમારા બુરા હવાલ થઈ જાય. આવો દુષ્કાળ અમે મને સાઠ વર્ષ થયા, આવો દુષ્કાળ કોઈ દી જોયો નથી. નાના મોટા પડતા તેથી તરિયામાં પાણી હતા, તેથી કૂવામાં પાણી હતા. આજ કોઈ કૂવામાં પાણી મશીન દ્વારાથી રહેવા દીધા નથી. પહેલા જમાનામાં કૂ હતા તેથી તો નાના નાના વીંડામાંથી પાણી નીકળતા. આજ મશીન દ્વારા લાઇટ દ્વારા થતા કોઈ પાણી જેવું નથી. હવે આ દુષ્કાળ માણસ આપઘાત કરે એવું છે. આ દુષ્કાળનો કોઈ ઉપાય નથી. જો આ પાણી ના મળે અમને અત્યારે બકડડીમાં તો અમારો કોઈ ઉપાય નથી. અને જો સરકાર બકડી ના હાંકવા જાય તો મશીનને ના હાંકવા જાય.
ઘરાણા અડાણા મેલી અને અમે અત્યારે આ ઢોરાનું અને અમારું રોટલાનું પેદા કર્યું. આ જો અમને નઠાવા છે તો અમારે તો પૂરા આપઘાત અમારા પૂરા અમારા છે અત્યારે ખેડૂતને. આ નક્કી તમારે માની લેવાનું. બકરી બંધ થાય તો અમને મારી નાખે યાર ને ભાઈ. જીવન દોરી એસી ટકા ગીરી આમાં છે. કોઈ અમારે પચાસ રૂપિયા મજૂરી કોઈ તેડી જાય નથી અત્યારે. આ તો આ તાર ઉપર જા છે અમારો. હા, પશુ બસો બધા એક જ છીએ ને અમે ભાઈ.
કે જે અમારું વાવેતર વાવેતર કર્યું ખેડૂતોને.
હા.